કાર્યક્ષમતા અને કાર્યશૈલી ઉપર અમુક પ્રશ્નો ઊભા કર્યા હતા આપ સૌ જાણો છો કે રાજકોટ શહેર સૌરાષ્ટ્રના એક મુખ્ય શહેર છે ગયા વર્ષે આખા વર્ષમાં રાજકોટ શહેરમાં કાયદાના વ્યવસ્થાની પરિસ્થિતિમાં એવા કોઈ પ્રશ્ન ઊભા નથી થયા તમામ તહેવારો ખૂબ સારી રીતે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એના અંદર ભાગ લીધેલ ત્યારબાદ માન્ય પ્રધાનમંત્રીનો કાર્યક્રમ ઘણા વીવીઆઈપીના મુવમેન્ટ પણ રાજકોટ શહેરમાં થતા હોય છે આ બધા કાર્યક્રમો ખૂબ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયા છે સાથે જે ક્રાઇમની વિગત હતી ક્રાઈમમાં કોઈ પણ એવા મોટા ચકચાર કેસ રાજકોટ શહેર પોલીસ દ્વારા વન ઓળખાયેલ રહેલ નથી તમામ કેસો પણ આપને જેટલા બી ચકચારી કેસો હતા મોટા કેસો હતા એમાં તમામ કેસોમાં રાજકોટ શહેર પોલીસને ખૂબ સારી સફળતા મળી હતી એકંદરે ગયા વર્ષે ખૂબ સારી કામગીરી થઈ અમુક જે બાબતોની ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં જે પ્રશ્નો ઉપસ્થિત કરાતા હતા એને આજે આપણે સમક્ષ અમે આ જવાબ રજૂ કરીએ છીએ સૌ પ્રથમ ડીસીપી ટ્રાફિક દ્વારા જે ગયા વર્ષે ટ્રાફિકની કામગીરી થઈ જે કા ગાડીઓ ઉપર ટુ વ્હીલર ફોર વ્હીલરો ઉપર જે કામગીરી થઈ એના એક સંક્ષિપ્ત દેખા मैडम द्वारा आप हम आप आपसे हमने ट्रैफिक अवेयरनेस के कार्यक्रम में भी ध्यान हाँ दिया है जिसमें 22 में टोटल 48 अवेयरनेस के कार्यक्रम हुए थे और 23 में हमने 73 कार्यक्रम किए तो लास्ट ईयर के कंपैरिजन में 25 ज्यादा अवेयरनेस के कार्यक्रम हुए हैं इसके अलावा हमने रोड इंजीनियरिंग को कैसे राजकोट सिटी का हम रीडिजाइन करा सकते हैं तो सभी इंजीनियर्स को बुलाके आरसी आरएनपी और एनएचएआई को बुलाके और

ગયા વર્ષમાં બે હજાર બાવીસ કરતા વધારે ગાડીઓ પર પગલાં લેવામાં આવેલા ગાડીઓ વધારે ડિટેઇન કરવામાં આવેલી અને જે રીતે ડીસીપી ટ્રાફિકે પણ કીધું કે લગભગ એકસો એક્યાસી જેટલા ડમ્પરો અને ટ્રકો ઉપર પણ કાર્યવાહી થઈ છે બીજું આપને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે દો હજાર બાવીસ જુલાઈમાં એક ઈ એફઆઈઆરની સિસ્ટમ ગુજરાત રાજ્યમાં ચાલુ કરવામાં આવી હતી ઇ એફઆઈઆરથી જે મોબાઈલ ચોરીના વાહન ચોરીની જે ફરિયાદો લેવામાં આવે છે એના અંદર જે કન્વર્ઝન રેટ છે કે જે લોકો ઈ એફઆઈઆરના માફતે અરજી કરે અને એ અરજીઓ આપણે એફઆઈઆરમાં રૂપાંતરિત કરીએ છે કન્વર્ટ કરીએ છે એની આખા રાજ્યમાં રાજકોટ સિટીની કામગીરી સૌથી વધારે છે અમારો કન્વર્ઝન રેટ લગભગ છ્યાસી ટકા કન્વર્ઝન રેટ છે કે જે અમે લોકો ફરિયાદ કરતા હોઈએ અમે એની એફઆઈઆર દાખલ કરતા હોઈએ અને એના કરતાં કદાચ ગુના પ્રમાણમાં વધારો પણ થાય છે એના સામને ડિટેક્શન પણ થાય છે આપને જણાવતા મને થાય કે બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં લગભગ ચૌદસો અઢાર જેટલા મુલાકાતીઓ મને મળ્યા છે એ રીતે અધિક પોલીસ કમિશનર મેડમની તીનસો વીસ જેટલા મુલાકાતીઓને મુલાકાત લીધી છે અને ઝોન વનમાં તીનસો એકાણું લોકોને ઝોન ટુને છસો તરાણું મુલાકાતીઓ અને ટ્રાફિકના વિશે લખતા ડીસીપી ટ્રાફિક્સને બસો અઠ્યાસી જેટલા લોકો અમે મુલાકાત લીધી છે તો એ કહેવાનું કે અમે લોકો ફરિયાદીઓને મળતા નથી મુલાકાતીને મળતા નથી ઘણા મુલાકાતીઓની મુલાકાત થાય એ પછી આ લોકોના પ્રશ્નો પણ નો નિકાલ થાય તો એ આંકડા દર મહિને અમારા કમ્પ્યુટરના મારફતે અમારા જે ઈ આગંતુકના સોફ્ટવેર છે એના મારફતે ગૃહ વિભાગ સુધી મોકલવામાં આવતા હોય છે તે ઉપરાંત જે અમુક મેટર જે અમુક બનાવોની વિગત હતી એના ડીસીપી ઝોન ટુ સાહેબ એ બાબતમાં ખુલાસા કરશે પ્રથમ બાબત જે છે અપહરણ કેસ આ ગાંધીનગર ગાંધીગ્રામ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં

સગા સંબંધીઓ મિત્ર વર્તુળ આ તમામની તપાસ પોલીસે કરેલી છે પોલીસની ટીમો જે કે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સ થી વિગતો પ્રાપ્ત થઈ એના આધાર ઉપર સુરેન્દ્રનગર રાજકોટ ગ્રામ્ય અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે છે એ મોકલવામાં આવેલી છે કેટલીક લીડ્સ અમને પ્રાપ્ત થઈ છે અને આ ગુનો જે છે ત્વરિત ઉકેલે જાય એના માટે પોલીસની ટીમો ચાહે સ્થાનિક પોલીસની ટીમ હોય કે લોકલ ક્રાઇમ્સની ટીમો હોય એ કાર્યરત છે અને આ પાંત્રીસેક દિવસની તપાસ છે અને હજી પણ તપાસ ચાલુ છે અને આટલા ટૂંકા ગાળામાં પચીસ થી ત્રીસ વખત સુધી મતલબ ભોગ બનારના મતલબ ફરિયાદી રજૂઆતો કરી હોય એ થોડું અતિશયોક્તિપૂર્ણ છે પોલીસ પાસે જે કામગીરી આ કેસની જે છે એમાં ખૂબ જ ગંભીરતાપૂર્વક જે છે એ પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને સિવાય પોલીસ દ્વારા જે બનાવો અપહરણના બનેલા જે છે એમાં મોર દેન નાઇન્ટી નાઇન્ટી ફાઈવ ફાઈવ પરસેન્ટ સુધીના ઈસમો જે છે જેને પરત જે છે શોધી અને એમના સગાવાલા સાથે મેળવી આપેલા છે આ ઉપરાંત એક ફેટલ અકસ્માત બાબતે જે રજૂઆત થઈ રહી હતી એ બાબતમાં જણાવવાનું કે તારીખ ત્રેવીસ દસ ત્રેવીસ ના રોજ એક બે યુવતીઓ જે પોતાના મોપેડ ઉપર જઈ રહી હતી અને એક ટ્રોલી ટ્રેક્ટર દ્વારા અકસ્માત થયેલું અને એની ટ્રોલીનું પૈડું જે છે એ યુવતી ઉપર ફરી જવાના કારણે એમનું મૃત્યુ થયેલું હતું આ કિસ્સામાં જે નજરે જોનાર સાહેબ જે છે એ ફરિયાદી હતા અને નજરે જોનાર ફરિયાદીએ જે વિગતો ફરિયાદમાં આપી છે એમાં એમણે ટ્રેલર ઉપર લખેલા નંબરોની વિગત જે છે ફરિયાદમાં જણાવી છે એમણે કોઈ ટ્રેક્ટર ઉપર લખેલા નંબરો ફરિયાદમાં જણાવેલા નથી આ ફરિયાદ લઈ અને તાત્કાલિક સીન ઓફ ક્રાઇમ ગુનાના બનાવના સ્થળ ઉપર જઈ અને તપાસ કરતા જે ટ્રેલર સાથે જોડાયેલા ટ્રેક્ટરના વિગતો મેળવવામાં આવી અને એ વિગતોના આધાર ઉપર જે ટ્રેક્ટરના ચાલક દ્વારા આ કૃત્ય કરવામાં આવેલું હતું તેના વિરુદ્ધ જે છે ચાર્જશીટ કરવામાં આવેલી છે અને એ ટ્રેક્ટર ઉપર જે છે જે મોબાઈલ નંબર પણ લખવામાં આવેલો હતો એ મોબાઈલ નંબર જે છે અત્યારે હાલનો જે આરોપી જે છે એ જ ઇસમનો અમને મળી આવેલ છે એટલે એ પણ પુરાવાઓ જે છે એકત્રિત કરી અને ચાર્જશીટ કરવામાં આવેલી છે એક જે છે છેતરપિંડીની અરજી અંગે કે સિત્તેર લાખના આઈઓ સીના નિવૃત્ત કર્મચારીઓ સાથે ફ્રોડ થયો અને એની ફરિયાદ જે છે એ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા લેવામાં આવી નથી એવા પ્રકારની રજૂઆત કરવામાં આવી આ બાબતે કહેવાનું કે જે અરજદાર જે છે આઈઓસીના નિવૃત્ત કર્મચારી છે અને સાથે સાથે જે સામાવાળા પક્ષ જે છે એ નિવૃત્ત રેવન્યુ વિભાગના તલાટી કર્મચારી છે એક નવી શરતની નવી શરતની સત્તા પ્રકારની જમીનના પ્લોટમાં એક મકાન જે બનેલું હતું એને એક કરોડ અઠ્યાવીસ લાખ રૂપિયામાં આ બંને વચ્ચે સોદો કરવાનું નક્કી થયું જે પૈકી સિત્તેર લાખ રૂપિયા જેટલી રકમ જે છે એ આ નિવૃત્ત આયોસીના કર્મચારી દ્વારા નિવૃત્ત તલાટીને આપવામાં આવી અને આ સાથે જે કબજો જે છે એ અમને સોંપવામાં આવ્યો અને બંને પક્ષકારોએ બંને પક્ષકારોએ મળીને નક્કી કરેલ કે જ્યારે કલેક્ટરશ્રી અને સરકારશ્રીની જરૂરી મંજૂરીઓ મળી જશે ત્યારે દસ્તાવેજ કરી આપવામાં આવશે આજની તારીખમાં કબજો જે છે એ સિત્તેર લાખ રૂપિયા આપી અને કબજો ભોગવટો જે છે આ મકાનનો હાલના અરજદાર ભોગવી રહ્યા છે સાથે સાથે જે રેવન્યુ કોર્ટોમાં કેસો ચાલે છે એ કેસો હાલના સ્તરે કેમ કે એસડીએમસીની કોર્ટ ડીએમસીની કોર્ટમાં આમના

જે સત્તા મળેલી છે ફોજદારી કાર્યવાહી સંહિતા પ્રમાણે માત્રને માત્ર કોગ્નિઝેબલ ગુનાઓમાં એફઆઈઆર દાખલ કરવાની સત્તા મળેલી છે દિવાની પ્રકારના વિવાદોમાં રેવન્યુ પ્રકારના વિવાદોમાં પોલીસને એફઆઈઆર કરવાની સત્તા મળેલી નથી અને આ બાબતમાં એફઆઈઆર કરી શકાતી નથી આ ઉપરાંત એક શ્રીનાથજી સોસાયટી આગળ એક દબાણનો વિષય અને દારૂ બાબતની દારૂના વેચાણ બાબતની રજૂઆત છે આ જગ્યા ઉપર એક ઈસમ જે બાબુભાઈ મકવાણા જે છે એમના ઉપર એકતાલીસ વખત ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને હાલ જે છે એ ત્યાં રહેતા પણ નથી અને હાલ એમના તરફથી કોઈ દબાણ પણ નથી કોર્પોરેશનની ટીમ અને પોલીસની ટીમે ભેગા થઈ અને આ તમામ કાર્યવાહી જે છે ઓલરેડી કરી દીધેલી છે આમાં ચારે બાબતોની જે રજૂઆત જે છે એ તથ્યથી તથ્ય વિહોણી છે અને અતિશયોક્તિ ભરેલી છે સાથે સાથે એ જણાવવાનું કે હું આપને એક ઉદાહરણ પણ આપવા માંગુ છું કે ગુના દાખલ કરવા બાબતની જે આગ્રહ જે હોય છે એ અત્યારે હાલમાં પોલીસ વિભાગ દ્વારા સતત અને તાત્કાલિક ધોરણે ગુના દાખલ કરવામાં આવી રહ્યા છે પરંતુ પ્રકારના વિવાદો હોય જેમ કે કે કોઈ એક વ્યક્તિ એનું વાહન વાહન કોઈને મોડિફિકેશન કરવા માટે આપે છે છે એ પ્રકારનો કરાર કરે આટલા રૂપિયામાં તમારે મોડિફિકેશન કરીને તમને પાછું આપવાનું છે પરંતુ જયારે મોડિફિકેશન કરનાર જે કંપની જે છે એ કંપની કોઈ વિવાદમાં આવે છે કોઈ વાદમાં આવે છે અને એમાં અન્ય એજન્સીઓ દ્વારા એને તો ટાંચમાં લેવામાં આવે છે અને આ પ્રકારનો વિવાદ જ્યારે ઉભો થાય છે ને કંપની જે છે એના કરારનું પાલન કરી શકતી નથી તો આવા પ્રકારના કરારભંગના કિસ્સાઓમાં જે છે એ દીવાની પ્રકારનો કિસ્સો છે ને આમાં ફોજદારી ફરિયાદ થઈ શકે નહીં અને આ બાબતની સમજ પણ જે છે જે તે વખતે આવા જ્યારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે કોઈ ફેમિલી બાબતના વિવાદો હોય કોઈ દિવાની બાબતના વિવાદો હોય તો એમાં સમજ જે છે પોલીસ દ્વારા આપવામાં આવે છે ને જે પણ નામદાર કોર્ટ કે જે પણ યોગ્ય ફોરમ હોય ત્યાં રજૂઆત કરવા માટે જે તે વાદીને સમજ કરવામાં આવે છે દો હજાર બાવીસમાં એકસો સાત જે અપહરણ થયા હતા એમાંથી લગભગ ચોરાણું બાળકીઓ હતી અને બે હજાર ત્રેવીસમાં એકસો જેટલા ફરિયાદો દાખલ થઈ હતી જેના અંદર લગભગ એકસો બાવીસ જેટલી બાળકીઓ હતી આ મોટાભાગમાં આ બધા પરપ્રાંતિયો હોવાના કારણે આ છોકરીઓ કે છોકરાઓ બધા ભાગીના બિહાર મધ્યપ્રદેશ વેસ્ટ બેંગોલ ઉત્તર પ્રદેશ એ વિસ્તારોમાં જતા હોય છે ત્યાં ગામડાઓમાં જઈને ત્યાં રહેતા હોય એ લોકોના મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય તો એટલે આપણા પાસે કોઈ બહુ ઝડપથી આપણે પાસે માહિતી મળતી નથી લેકિન એ લોકોના સગા સંબંધીઓ ટેકનિકલ રિસોર્સિસથી આપણે બધી વિગત મેળવી અને જે રીતે એને કીધું કે એકસો બાવીસમાંથી એકસો ચાર જેટલા કેસો આપણે ચોરી કાઢ્યા છે અને એકસો ઊંચા કેસોમાંથી એકસો બાવીસ કેસો આપણે શોધી કાઢ્યા છે તો એમાં ઘણી સારી કામગીરી છે પણ ભાગમાં આ કમ ઉંમર કે જે ખૂબ ચિંતાનો વિષય છે કે તેર વર્ષથી સત્તર અખાર વર્ષની છોકરીઓ ઇન્સ્ટાગ્રામથી મોબાઈલના મારફતે લોકો સાથે સંપર્કમાં આવે અને પછી એ લોકો નાસી જાય અને આ લોકો બધા ઉત્તર પ્રદેશ બિહાર મધ્યપ્રદેશ વેસ્ટ બેંગોલ પશ્ચિમ બંગાળ કે ઓડિશા એ વિસ્તારોમાં જતા હોય છે એના કારણે એને શોધવામાં થોડી તકલીફ પડતી હોય છે ત્યારબાદ ડીસીપી ક્રાઇમ સાહેબ આપ લોકોને જે અમે એનડીપીએસ ના લગતી જે કામગીરી થઈ છે કે આ વર્ષ બે વર્ષમાં એની થોડી વિગત આપને રજૂ કરશે જે નશીલા પદાર્થો વિસ્તાર ઇસમ દારૂની પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઇસમો વિરુદ્ધ છેલ્લા બે વર્ષની અંદર ખૂબ સઘન કાર્યવાહી કરવામાં આવેલ છે જેની અંદર સૌપ્રથમ તો દીશી દારૂની વાત કરીએ તો આશરે પાંચ હજાર થી વધુ કેસો કરી છ હજાર થી વધુ સોળ કરોડ રૂપિયા થી વધુ શહેર પોલીસ દ્વારા છેલ્લા બે વર્ષમાં કબજે કરી અને તમામ ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે દારૂ જે અન્ય નશીલા પદાર્થો છે તે નશીલા પદાર્થો ત્યાં-ત્યાં વેચાય છે તેનું સંપૂર્ણ નેટવર્ક રાજકોટ શહેર એસઓજી અને ક્રાઈમ બ્રાન્ચ અને સાથે સાથે લોકલ પોલીસ અને એલસીબી ના માધ્યમથી આખું નેટવર્ક નું અમારી પાસે માહિતી આવી ગઈ છે અને એ માહિતી અનુસંધાન છેલ્લા 2 વર્ષની અંદર 54 થી કેસો દાખલ કરી 100 આરોપીઓની ધરપકડ કરી આશરે 1 કરોડ રૂપિયાનો અન્ય નશીલા પદાર્થ જેમાં એમડી મેફેડ્રોન ગાંજો ચરસ બ્રાઉન સુગર એમ અને વિવિધ નશીલા પદાર્થો આપણે

સાડા પાંચ કરોડ રૂપિયાથી વધારે આપણે પૈસા લોકોને પાછા અપાવ્યા છે પોણા છસો જેવા આપણે મોબાઈલો જે છે એ લોકોને પરત અપાવ્યા છે અને આ તો બે હજાર ત્રેવીસ ની વાત થઈ જો બે હજાર બાવીસ ની વાત કરીએ તો તેના એક હજાર થી વધારે મોબાઈલ એટલે ટોટલ આપણે સોળસો થી વધારે મોબાઈલ રાજકોટ શહેર પોલીસ દ્વારા છેલ્લા બે વર્ષમાં લોકોને પાછા અપાવવામાં આવ્યા છે અને અવેરનેસ સેમિનારો ની વાત કરીએ તો પંચોતેર થી વધારે અવેરનેસ સેમિનારો કરીને લોકો સુધી સાયબર ક્રાઇમ માહિતી સંપૂર્ણપણે મળી રહે અને સાયબર ક્રાઇમ થી બચવા માટેની જે નવી નવી એમો આવતી હોય તે અને બચવા માટેની ટેકનિક શું છે તે લોકો સુધી પહોંચાડી તે પ્રમાણે પણ લોકોના નાણા બચાવવા અને તે લોકોને ક્ષેત્ર પેઢી બચવા માટે થઈને જરૂરી કાર્યવાહી રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી જે લોકો ગેરકાયદેસર ગાંજો અથવા બીજા કોઈ પણ પ્રકારની એવી નશીલા પદાર્થો સાથે જોડાયેલી પ્રવૃત્તિ જોડાયેલા હશે તે લોકોની જે મિલકત સાત માલેને જો પીએમ એલ હેઠળ કાર્યવાહી થઈ શકે તો પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટ હેઠળ પણ કાર્યવાહી તો કરવામાં આવે છે તેના માટેની પ્રપોઝલ તેના માટેની જે માહિતી માંગવાની હોય તે તમામ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને જે થશે તેની અલગથી પ્રશ્નો તમે રિલીઝ પણ કરો એ લોકો જે દ્વારા જે મકાનોની અંદર જે ગુનો કરવામાં આવેલો હોય તે મકાનો કાયદેસર તેમની માલિકીના છે કે અન્ય કોની માલિકીના છે તેની વેરિફિકેશન જે તે સમયે કરવામાં પણ આવેલું છે જે ગેરકાયદેસર હશે તેના રિપોર્ટ પણ આરએમસી કરવામાં આવશે અને જે જે કાયદેસર તેમના છે છે તો તેમનું મિલકત એ કયા પૈસાથી વસાવેલી એમના કેસ થયા એ પહેલા વસાવેલી છે કે ત્યારબાદ વસાવેલી છે તેની માહિતીની સંપૂર્ણ ખરાઈ કર્યા બાદ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને આપ સૌ લોકોના માધ્યમથી જણાવું છું કે જે રીતે આપ જણાવો છો તે લોકો ગેરકાયદેસર ઘણા મકાનો ધરાવે છે તો આપની પાસે જે કઈ બી માહિતી હોય એ પણ આપ અમને આપી શકો છો અને એની ઉપર પણ અમે જરૂરી કાર્યવાહી કરીશું મોટા ભાગમાં જે રાજ્યગુરુજી દ્વારા જગ્યાઓ બતાવવા મે એક એના એક મતલબ મોટો માટા મુસ્તાર બતાવ્યો હતો કે ભાઈ આ વિસ્તારમાં દારૂ કે ગાંજાનો વેચાણ વેચાણ થઈ છે અને તમામ જગ્યાઓ ઉપર મોટા ભાગની જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે એની વિગત આ બધી પ્રેસ નોટમાં અમે સામેલ રાખી છે લાઓ સામેલ છે મહિલાઓના પુનર્વસન માટે સુરક્ષા અને એમના પુનર્વસન માટે પ્રયાસ પ્રારંભ કરવામાં આવી રહ્યા છે જે તમને ચોક્કસ આ બાબતમાં ખબર પડી જશે જેવી રીતે કાર્યક્રમ થશે અને આ સિવાય પણ સુરક્ષા સેતુ ચાલી રહ્યા છે છે પણ જે અમારી અત્યારે દ્વારા વિવિધ પ્રકારની ટ્રેનિંગ આવી હતી કે કેવી રીતે મહિલાઓ સાથે વાત કરે આ સિવાય જે ગુડ ટચ વેડ ટચ છે આ બાબતમાં ઘણા બધા કેસીસ એવા બને છે જે બાળકોના સલામતી માટે ખૂબ જ જરૂરી છે કે એમને ગુડ ટચ વેડ ટચ માહિતી હોય તો આ બાબતમાં પણ જી ટીમના તમામ સભ્યોને તાલીમ આપવામાં આવી છે અને એમને એ જે સ્લમ એરિયા છે જે સોસાયટીઓ છે શેરીઓ છે અને સ્કૂલો છે આ સ્કૂલોમાં જાવીને એવા પ્રકારના પ્રોગ્રામ પણ કરી રહ્યા છે અને પોલીસ દ્વારા પેમ્પલેટ પણ તૈયાર કરવામાં આવ્યા છે જે પેમ્પલેટ એ સોસાયટીઓમાં સ્કૂલ કોલેજીસમાં બાંધવામાં આવી રહ્યા છે અને આ સિવાય જે ટચ બાબતના વિડિયો છે એ વિડિયો પણ દેખાવામાં આવે છે